નકર એ ભૂખું નથી નીકળે અહીંયા. ગાંઠિયા ને શક્કરપારા ને સેવડો ને ખાઈ ખાઈને પેટે હીવાઈ ગયું, રોટલા વગર એ પેટમાં ઠાર નહીં. હું જ્યાં પેલા બે ભાઈ જો આગળ તમને દેખાતા હોય તો ઈ માર્ગમાં જ છે. રસ્તો પણ અમારે એક નંબર છે, એટલે તારે સોથા ટાપુ ટાઈપમાં વ્યાજ આવ ને એક થડકો મોટી મોટી ગાડી હોય દર આવવા આવે હા. અને હું એવું છું વાર લાગશે કે કલાક એક ની વાત જો તમે ગયો વાત જોવા. તો જો આ ભેળ બનાવી ફર્સ્ટ ક્લાસ મેં અહીંથી એ તારે ડુંગળી ને વટાણા ને સેવ. રામ રામ ને જઈને અથરા જ બધાને કી બધા મજામાં, બધા મજામાં હસતા ખેલતા રાજી હોય. જવાના તો બે ત્રણ દિવસથી લાઇટ નથી ને રોટલા નથી દીધા, ગાંઠિયા નાસ્તો ને એવું કરીએ, ગાંઠિયા ને ચા. જો ગાંઠિયા હે, ચા હે અને એવું કરીએ. લોટે જો આગળ એવું દરાવવા જાવું મારે બોગોદર ના લાઇટ છે તો ના જાવું અને દરાવી આવીએ બાજરો ને હે. તો જોઈએ આજ ત્યાં લાઇટ આ વીમો હે આવવાની, પવનને સારો હે એટલે એવું ભાઈ મારા દીકરો બે જો એનું કરીએ ગાંઠિયા. મારી ઘંટી જો આ રાખી મૂકું પાહે ને પાહે, લાઇટ આવે જો બોર્ડમાં ભરાવે ડાયરેક્ટ ચાલુ કરી દા એવું બધું ગાંઠિયા ને જો.
દરરોજ રંધવાનું કે.
હા, એટલે માં બે દીથી આમ બધા ટ્રેન લગભગ થઈ ગયા હે નહીં. હા, ત્રણ દીથી ત્રણ દીથી લોટ ને ને લાઇટ નથી.
હા,
જો અટાણે દરાવા જાઉં આગળ અને બાજુ દરાવા તો રોટલા જડે આપણે. અને આપણે જાઉં બધા અહીંયા આગળ તો અપડેટ દેતો રહે. નાસ્તો કરી લા અટાણે, નકર સાઈ ઠરે જાય મારો તો માન માન ગરમ થયો અને એવું બધું છે. તો પછી નીકળીએ આપણે. તો જો ઓરે લેન નીકળ્યા ઘઉં દણ દરાવા, નાસ્તો બાસ્તો કરે અને જા ખંભે બાસકી મારી લીધી અને જઈએ. દરાઈ જાય કે લાઇટ હે કે નહીં કે કામ ખબર પડે ના જાય તો. નકર એ ભૂખું નથી નીકળે અહીંયા. ગાંઠિયા ને શક્કરપારા ને સેવડો ને ખાઈ ખાઈને પેટે હીવાઈ ગયું, રોટલા વગર એ પેટમાં ઠાર નહીં પડે મારે. એટલે એવું બધું છે ને આઈને મરે રહી હું ભીખી. એટલે એ જઈએ અને આજે એ જરા જરા હેતા કરી વાતાવરણ પણ ડાટે હેરજો પવન ને કોક કોક સાટો પડે, પણ આજકાલ લગભગ હવાનો આવ્યો નથી. કામ કરે હારે જાય કે એવું રીએ. બાકી આ તો મજૂર માણસ છે તો હેડ મારે જાય, આપણું થોડું હાલે ને. એટલે એવું બધું હે ને હું જ્યાં જો મોટા આપણી વાં પડી ઓલી વાની દેખાય જો પડી એટલે એ લઈને નાથી જવું પડે. મેરનું મીકું મોટરસાઇકલ લઈને વિયો જા મીકું, વરના ભીંજાય ને દહણું બધું ભીંજાઈ જાય, નકર મોટરસાઇકલ લઈને વિયો જાય. એવું બધું આપણે કંઈ ન હોય, ખિસ્સામાં રૂપિયા હોય નહીં ડીઝલના, પણ આટા ટોટા કરે અને ભેગા કરે. એટલે એવું બધું છે ને જાઉં ધીરે ધીરે અને જોઈએ કે ના મેળ આવે કે નથી આવતો. તો જઈએ આપણી લેન જો નીકળેગા રસ્તામાં હે અને મોટા લેન જઈએ. મોટરસાઇકલ તમને ખબર હે કે મેં ચાલુ હે ને પાણી ચાલુ એટલે નીકળે ને જ કઈ દળનું ભીંજાઈ જાય. એટલે એવું બધું હે ને જો આ રસ્તામાં જ છે. હું જ્યાં પેલા બે ભાઈ જો આગળ તમને દેખાતા હોય તો એ દરાવે ને લગભગ જાય કે જાતા હોય, રામ જાણે કાં હોય. એટલે જો પાણી પુષ્કળ ભર્યું અને ધીરે ધીરે પીડા જઈએ. આપણી મેં ચાલુ હે અને દરાવ આવીએ ના જઈને જોઈએ વારો આવે છે કાં ભીખું રહેવું પડે કે નથી રહેવું પડતું, રોટલા જડે જાય કે ગાંઠિયા ખાઈને જલ્દી કાઢવા જોઈએ. એટલે એવું બધું છે. લાઇટ તો મને લાગે આજે આવે એવું લાગતું ને જ. બાકી તો ભગવાનની દયા, લાઇટ વાળાની મરજી, બીજું તમે આપણું કઈ હાલે નહીં. એટલે એવું બધું હે. થાંભલા વાયરું તૂટે ગયા તો એ હમા કરતા હોય ને તે વાર લાગે ને, તો એવું બધું હે. તો જો ધીરે ધીરે જા હજ અને જો આ માર્ગમાં જ છે રસ્તો પણ અમારે એક નંબર છે, એટલે તારે સોથા ટાપુ ટાઈપમાં વ્યાજ આવે ને એક થડકો હરામ લાગવો, તો એવું બધું છે. અને મેં ચાલુ છે બરોબર, તો એ જાય ના વારો આવે જાય કામ છે એ બધી અપડેટ આપા તમને, અને ધીરે ધીરે પીયા જઈએ બરોબર. ના જઈને જોઈએ મેળ આવે જાય કામ છે એવું બધું છે. સાહેબ હું દરાવ આવ્યો, જો લાઈન લાગી હતી ક્યાંય પણ મોટી મોટી ગાડી હોય દરાવ આવે હા જો લ્યો. એટલે એવું બધું છે સાહેબ, જોવો તો ટ્રાફિક દળનું દરાવવા સારું જવા લ્યો વાહ. અને હું એવું બહુ વાર લાગી કે કલાક એકની વાત જો તમે કે વાત જોવા, એટલે એવું બધું છે. દરાઈ જાય તો પછી જાય ઘેર તો રોટલા જડે. એટલે જો ટ્રાફિક એ હામટી છે, તમને દેખાતી તો અહીં છે જો દુકાનની, એટલે એવું બધું છે. જોઈએ એવું વાત, બીજું તો કામ કરું આપણે તો કઈ હાલે નહીં, વાત જોઈએ ઘડીક વાર કલાક એકનું કીધું મને. આપણે દરાવ આવ્યા હતા બરોબર, બાજરો દરાવ આવ્યા હતા, આપણો આ ફ્રેન્ડ ભૂટકી ગયો, ફોલોવર લાગતો થઈ ગયો, મારે વાંધો ન આવ્યો. તો દરાવીઓને પાછા નીકળી ગયા, આપણો ભાઈબંધ ભૂટકી ગયો તો ને ફોલોવર આપણો ફ્રેન્ડ એટલે લાગવગ થઈ ગયો, એટલે ગાય વાળો આવી ગયો. નકર ના જોયું ને તમે કેટલી લાઈન હતી, જોયા હતા ને ઠેલા પીડ્યા હતા, નકર તમારે આમાં ખોટી થવું પડે, ચાર પાંચ વાગે જ મારે તો બપોરા બધા નાનિયા થઈ જાત મારે તો વાંધો ન આવ્યો, એ ભૂટકે કોઈ જાણીતો તો વેસમાં જ વારો લઈ લીધો, એટલે એ વાંધો નહીં, આપણા વિડિયાને લીધે જોજે એટલો મેળ આવે જાય, બીજું કામ જોઈએ આપણે. એટલે આવા જાણીતા ભૂટકે જાય એટલે આપણું કામ થઈ જાય. એટલે ભાઈ જમાટા કે પાછો ઘેર નીકળે તો દળનું દરાઈ ગયું, ઘેર જઈને ઘેર જઈને રોટલા જળે જાય, લોટ દરાઈ ગયો એટલે જલસા, પછી ખાઈ પીને ઘરે ખૂબ જઈએ તો એવું બધું હે. ઘેર નીકળ્યો કે હાલો એવું ઘેર પૂગા, એટલે જોવો રસ્તામાં જ જ્યાં હું રોડ ઉપર જ છે અને પૂગીએ ઘેર, અને પછી જોઈએ કાં હકીકત છે, કાં નવી અપડેટ છે, એટલે એવું બધું છે. એટલે સારું એવું ઘેર જઈએ. જો આ પૂગીએ એવો મોટર તમે મોટર વાડી મૂકી જાય, તમે માર્ગમાં ઝટકા લાગે નીકળાય ને. અને હું જો આ જ્યાં ગારો ખૂનતો ખૂનતો બાસ્કું લીધું, હવે જો મારો સંપર્ક જબલા નહીં તારે. અને જો આ રસ્તો આપણો ફૂટ ફૂટ ગીરતા જઈએ એની જાતની મસે કાતું, અને ઘેર જઈએ લોટ લે અને રોટલા જળે જાય. અમે શિયાળા કીધા રોટલા ખાધા ને ખીચડા ની વાત ખાઈએ, ગાંઠિયા ને ખીચડા ને સેવડો ને ખાઈ ખાઈને હદી કાઢ્યા. એ રોટલા જળે જાય તો પેટ ભરાય, નકર અમે ઠારી છે નહીં મારું પેટ. એટલે એવું બધું હે. હાલો જા, આજે પૂગવા આવ્યો મારો કૂતરો જો મારું સ્વાગત કરવા આવ્યો.
ઈ ઈ ભીખો એની એની હરખી ને કે હા હા રોટલા આવ્યા રોટલા આવ્યા, એની ખબર નહીં કે આ લોટ ડરાવા ગયો. એટલે એવું બધું છે. હાલો હાલો પુગા ઘેર. તો રોટલાનું કામ તો ચાલુ થાય ઘડવાનું. આગળ એ તાર ખબા પેટ ભરે લે, પણ હવાનું હે ને મેં કઈ બહુ ખાધું નથી, થોડા ગાંઠિયા ખાધા હતા, બહુ ભૂખ લાગે. મેં કોઈ ઘડી રહેવા હે નહીં, રોટલા ઘડાય એટલી ઘડી. તો જો આ ભેળ બનાવી ફર્સ્ટ ક્લાસ મેં અહીંથી એ તારે ડુંગળી ને વટાણા ને સેવડો ને ભાઈ લીંબુ ને હબાવ નાખે, ચટણી ને જંજીરા મસ્ત બનાવી જમાડવા. એટલે આગળ ખાઈ લે. મેં તમે દેખાડ ના કેવી બની, જરાક મસ્ત બની ખાવ, જરા કોમેન્ટ કરજો મને. તો એવું બધું હે ને હાલો ખાઈ લે, હબાવ ભૂખ લાગે તો રહેવા હે નહીં. એટલી તારે ખાવી ભેળ બુડી? તારે ભેળ ખાવી હે કે રોટલા ખાવા તારે? તું માને જે ભૂખું ઘાટે ભાઈ યાદ થયા બે ભેગા જ છે આપણી. એટલે એ માર નજીક છે, એટલે એ તો ભેળ ખાય નહીં. તીખું બિચારે ડોક્ટરે ખાવા ના પડે એને કાં પેલું હે હુપકો હે હુપકો ખબર નહીં બીમારી આવે કાં હોય એ છે ને, તીખું ખાવા ના પડી ડોક્ટરે. ન ના પાડી ને તું ને ક્યાં હે ના પાડી ને ડોક્ટરે જો આ પાડે, નકર હું તો ના. એટલે હું બધું હે મેં કહું હાલો આ ખાઈ લા તો તમારે ટેકો થઈ જાય ઘડીક વાર, રોટલા થઈ જાય. તો જો મસ્તીની બનાવી એ બટકા ભલના બે બટકા તો ડૂકે જાય, પછી વારે કંઈક રોટલા કરી. હા તો આજ તો મજા આવે કે આવી મજા ને આવી મોજ તો કદાચ મને કોઈક વી પચીસ કરોડ આપી દે ને તોય ન આવે. બોલો એવી મોજ આવે કે મોજ ક્યાં આવે કે ખબર હે? ચાર પાંચ દી પછી ફાઇનલ લાઇટ આવે કે જોવો જગા મગા ગલેપ થાય, હાવ ગલે ફાવા હાવા અહીંયા હાથમાં નતો તો એવો હાવ આમ તટકે. એટલે જમાવટ આવી ગઈ અને લાઇટ આવી ગઈ, એટલે ફોનો ને બત્તીઓ ને ચાર્જિંગ થાય એટલે ઉપાધિ જેવું કંઈ હે નહીં. પાંચ દી હાવ હાવ મસર ને માખીઓ ને મોખોડા ને મજા આવે ખાઈ ક્યાં હાવ. અને જો મારી માએ રોટલા ગળે આગળ જો રોટલા ગળાઈ જાય ને તો પછી ખાઈ લઈએ અને હિયા કીવાનું હોય પણ જીવાનું હોય અને રોટલા ચાર પાંચ દી પછી જઈ તો હાબા પેટ ભરી લઈએ અને મોજું કરી લઈએ, મજા આવે કે જો લાઇટ આવે ગઈ ને હા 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 એ થાય કે દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું મારું. તો આવી મોજ તો કદાચ મને કોઈક રૂપિયાના ઢગલા કરી દે તોય ન આવે એવી મોજ આવી ગઈ. એટલે ફોન બોન ચાર્જિંગ મને ભરાવતા અને ચાર્જિંગ થઈ જાય. લાઇટ આવી ભેગી જ મેં તમને લાઇટ આવી ને એ ભેગો જ વીડિયો મેં ચાલુ કરી દીધો, તમને પહેલાં હું અપડેટ આપી દઉં. એટલે એવું બધું છે. હાલો તો જરાક વ્યારાની વાત જોઈ લે, વ્યારા થઈ જાય પછી વ્યારા કરી જાય, કામ કામ વ્યારામાં હે કીવાની શાક છે એ બધું જોઈએ આપણી. એટલે એવું બધું છે. હાલો તો રોટલા થઈ ગયા, વ્યારા તૈયાર થઈ ગયા. આજે પાંચ છ દી પછી રોટલા મા દીકરો બેઠા. બાપોલા ગામમાં ગા, આજના કે ખબર નહીં હે સમાજી તે કાં હોય તે ગામમાં ગા ને અમે જો આ ગడ్ડી હે, પછી આમાં ભીંડાની શાક હે અને રોટલો જો આ ચાર પાંચ દિવસ જોયો નતો જોતા ખરી કેવો રૂપાળો ને રૂડો લાગે હાવ નોમાં
હા,
હા મરાઈ ગયા હતા. હા હા તુણી તુણી કરડાવામાં આગળ સેટું માર ઘડીક સેટું માર તુણી આપા તુણી ખબર હે ભૂખું કાઢે અમાર નજીક
એ મરે ગમ પૈકી હવે.
હે. અને જો રોટલા થઈ ગયા ને વ્યારા કરી લઈએ મારો દીકરો બે હે અને નોમાં હમણાં હાવ ચાર પાંચ દી ત્યાં રોટલા નહોતા તે હાવ.
હા, તો હવે થાય કે ખાધા જ ને જાણી ખાધું જ ને.
ભીંડાનું શાક છે મસ્તીનું, આખા અરે બટકા ભીંડાનું અને ગાંઠિયા અને સવાણા ખાઈ ખાઈને પૂરું થઈ ગયું તો. હા
હાલો જટ ખાઈ લઈએ, લોકો લાજ જાય તો.
હા, હજી એક આણી ઉપાધિ વરે આજ જાય તો પાછું વરે એની દુઃખ, લાઈટ જાય તો વરે આમાં જીવડા ને મોકળા ને સુંદર શું બધું છે. વેલા ખાઈ લઈએ એટલે સમજી ટૂંકી કર્યા રાખ્યું તો વરે લાઈટ વહી જાય. અને તમે ખાઈ લ્યો ને કીને કીને લાઈટ નહોતી, કીણે કીને લોટ નહોતો ઘરમાં, એ જરાક મને કમેન્ટો કરજો તો મને ખબર પડે કેટલાય અમારે જે ભીખું કાઢ્યું એટલે બધું મને ખબર પડે. હાલો વ્યારા કરી લઈએ અને બાકી બધા મોજ મજા કરતા હે માતાજી. તો જો કે બધા મોજ મજા કરતા જ હે, મારે કેવું ન પડે, બધા રાજી જ હે. મેં વરહે ગયો એટલે કંઈ પાણીની ઉપાધિ હોય ને, ફુવારા ફેરવાની ઉપાધિ હે નહીં, કંઈ ઉપાધિ જેવું તો હે નહીં, તો મોજ મજા જ કરતા હે. અને હાલો હું બધા વ્યારા કરેલા, જો લાઇટ ગઈ ને તો વળી પાછા આમાં અંધારામાં કીણા મુંડા કાં પટકીએ, રોટલીઓ ને આમાં જડી હે નહીં, આખું કાન ભાટકાને કંઈ જડી હે નહીં અંધારાનું. તો એવું બધું હે, હું વ્યારા કરેલા અને બસ બાકી બધા મોજ કરતા રહ્યો, હસતા કરતા રહ્યો, રાજી રહ્યો, બાકી તો કાં જિંદગીમાં હે. તો બસ વિડીયો બધાને મોકલી દીજો ને એની મોજ કરાવી દો. તો પાછા કાલે મળીએ, નવો દી નવી શરૂઆત. તો બસ મોજ મજા કરતા રહ્યો, રાજી રહ્યો, હસતા કરતા રહ્યો. મળીએ કાલુના બ્લોગમાં.